નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર. નમસ્કાર પ્રિય દર્શકો, આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઈમ પેટ્રોલ ન્યૂઝ. આપની સાથે વિશાલભાઈ બાબુભાઈ મહેશ્વરી. આજ સમાચાર પાત્ર છે કે એક ભારતીય હોવાનું ગર્વ છે. આજ વાત થાય છે પોલીસ વિષયની. આપ જોતા રહો ગાંધીધામ ક્રાઈમ પેટ્રોલ ન્યૂઝ.
तुझ पे कोई गम की आँच आने नहीं दूं।
तुझ पे कोई गम की आँच आने नहीं दूं।
कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू।
कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू।
ऐ वतन, वतन मेरे आबाद रहे।
તો આજ આપણે વાત કરીએ પોલીસ પ્રશાસનની કે એક પોલીસ ઓફિસરની પર્સનલ લાઈફ એટલે કે પહેલે તો ઘરથી દૂર રહેવું, ફેમિલી, બાળકો અને એક માં પોતાના પુત્ર. મહિનોમાં 2થી 4 દિવસોની રજા મળે તો ઠીક, નહીં તો ક્યારેક રજા ન પણ મળે અને તે પછી તેમના કુટુંબીઓના પ્રસંગોમાં પણ પોલીસ અધિકારી કે ઉચ્ચ વડા સાહેબો પોતાના પરિવાર માટે સમય નથી આપી શકતા, કારણ કે તેમ જનતાને જ પોતાનું પરિવાર બનાવીને ફરજ અદા કરે છે. આટલું નહીં, પોલીસ ઓફિસરનું જમવાના ઠેકાણા નહીં, કારણ કે ઝઘડા અંત ગ્રંથ હોય પણ પોલીસ તેમની પૂરી ફરજ નિભાવે છે. પોલીસ જ્યારે મીડિયાને ઇન્ટરવ્યૂ આપે તો કોઈ એમ પણ કહી જાય છે કે ફોટાના શોખીન લાગે કે, પણ આવી વાત નથી. તે પોલીસ ઇન્ટરવ્યૂ જનતાના ભલાઈ અને સુરક્ષા માટે આપતા હોય છે અને પોલીસના વિરુદ્ધમાં જવું તે આપની ભૂલ હોઈ શકે, કારણ કે મનુષ્ય માત્ર ભૂલની પાત્ર ગણાય. અને રહી વાત હવે પોલીસના વખાણ, તો આ વખાણ નથી, હકીકત જણાવેલ છે. પોલીસ અમુક સમય એવા કામ કરી જાય છે કે તેમના દુશ્મનો તેમના પરિવાર તક પહોંચી જાય છે, એવા પણ કિસ્સા થયા છે. પણ છેવટે છે પોલીસ પોતાની ફરજ કાયદાકીય મુજબ અદા કરતા જ હોય છે. હવે આપણે વાત કરીએ અંજાર પોલીસ સ્ટેશનના પીએસઓ સાહેબની. હકીકત આખરે શું હતી કે એક અરજદાર આવીને પીએસઓ અંજાર કચ્છ પોલીસ સ્ટેશન ફરજ બજાવતા સમય એક ફરિયાદી સામાન્ય ફરિયાદ માટે આવે અને પીએસઓ સાહેબ તેમને કહેલ કે આપ શું બોલી રહ્યા છો, મને સમજમાં નથી આવતું, કારણ કે આપ મોઢામાં ચબાયેલ પાન મસાલા બહાર થૂંકી આવો અને પછી અમોને કહો કે આપની શું ફરિયાદ હકીકત લઈ આવ્યા છો. તો ફરિયાદી ઉશ્કેરાઈ અને સામે બોલવા લાગ્યા અને પીએસઓ સાહેબ એટલું કહેતા કે તમારા મોઢામાં પાન મસાલા ચબાવી રહ્યા છો તેમ તમારા મોઢાની થૂંકો અમારા મોઢા પર પડે છે. એટલું પીએસઓ સાહેબ કહેતા તેમ ફરિયાદી આખરે પોલીસ વિરુદ્ધ કાર્યવાહી પર ચડ્યા.
અને મીડિયાનું કહેવું એટલું છે કે કદાચ પોલીસ તમને ગેરવર્તન કરે તો સબૂતો સાથે તમે ઉચ્ચ અધિકારી સાહેબ શ્રીને પોતાની હકીકત બતાવવાની હોય, પણ પાન મસાલા ખાઈને જો વર્દી પર થૂંકના હીંટા પડે તે આપણા માટે શરમજનક ખરાબ હરકતો કહેવાય, કારણ કે જ્યારે કોઈ ઉગ્ર બનાવ બને છે ત્યારે પોલીસ જ તેમની ફરજ પર હાજર થઈ ફરજ બજાવે છે. હવે જનતાને પણ જાગૃતિ ટેવવી પડશે, કારણ કે પોલીસ નજર બહાર ગેરપ્રવૃત્તિઓ થાય છે તો જનતા નું પણ ફરજમાં આવે છે કે પોલીસ પ્રશાસનને જાણ કરવો જોઈએ. અને આ હકીકત કોઈના વિરુદ્ધમાં નથી, એક હકીકત સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે જણાવેલ છે. નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.